તો ચલો મિત્રો, આપણે હવે બેગ રેડી થવા માંડી છે. બેબી કમિંગ સૂન છે, ઓન the way, એટલે કંઈ નક્કી નહીં, એટલે બેગ તૈયાર કરી રાખવી સારી. તો આ બધું છે ને સામાન છે, આ બધી તમને બતાવું, બધું ભરતો જ આમ એમ. બેબીના કપડાં અને એની મમ્મીના કપડાં બે ભેગા છે. ને આ એની મમ્મીને છે ને અહીંયા ઓઢવા માટે કરીને ઠંડી બંડી લાગે ને એટલે આ ધાબળો છે તેને પછી મૂક્યું. આપણે ધાબળો પેલામાં મૂકી દઈએ. ધાબળો તો એક માય પણ ગયો આખો જો. એટલે આમાં ધાબળો, પછી બેબીની મમ્મીના કપડાં. જે શું તો હલાવમાં આમાં છે ને એની મમ્મીના કપડાં છે. તો પછી આપણે એને સેન બંધ કરી દઈએ ને એટલે એ આપણને ડિસ્ટર્બ કરે નહીં એ ખાનું.
થા બેસો ઈ બે ગયા અમી વગર જાય.
બેગ તૂટી જાય.
બેગમાં પેલા માયસ નહીં તો.
ચાલો, આ સાઈડનું ખાનું પેક થઈ ગયું. એ જો આ નાની બેબી, નાનું બેબીને છે કપડાં, આખું સેટ જ છે ડાયરેક્ટ, એટલે એ ડાયરેક્ટ જ લઈ જઈએ અમે. આ એક નાના બેબીની નેપી, પછી આ બે વાઇપ્સ લીધા છે, આ જોન્સન બેબીનું શેમ્પૂ, પછી આ બેબીને ધાબળા.
હે દિશુ.
આ મિકી માઉસ વાળો ધાબળો. પછી આમાં એ કપડાં છે બેબીના, આમાં બેબીના કપડાં છે. આ અડધા ઓલાવાળા છે અને એ છે. આમાં ટોપી છે ગરમ. પછી આ આખા કપડાં છે, જોન્સન બેબી પાવડર. પછી આમાં છે મોજા, આ છે ટોપી અને આમાં છે એના હાથના મોજા અને આ છે બીજું આખું બાબા સૂટ.
બાબા સૂટ.
બાબા સૂટ, હા. ઓકે, તો હવે છે ને આ બધા એક એક તિયાંશને અને દિશુને અમે મૂકવા આપી દઈએ તો એ પણ હેપી થઈ જાય કે એ હવે જે આવે બેબી આવે, આપણે બેબી બોય આવે, બેબી ગર્લ આવે, તો અમે ડાયરેક્ટ ખાલી ખાલી બેબી જ કહે છે કે નાનું બેબી આવે એને કપડાં મૂકી દઈએ. ભગવાન જે ખુશીથી આપે એ અમે હેપી છે. એટલે અમે છે ને દિશુને એક ટોપીને હું આપું છું મૂકવા માટે, ને તિયાંશે કપડાં મૂક્યા છે. દિશુ, મૂકો બેબીના કપડાં. હા, હેપી હેપી. ચાલો.
પપ્પા, બીજું આપો.
હાલે ચાલ, તું ટોપી લઈ લે. હા, તો એ મૂકી દે. હાલ.
મને આ મૂકી દે.
હા, ચાલ, એ પણ મૂકી દે.
પપ્પા, બીજો.
હવે ઠીક થઈ ગયો, કોટલો પૂરો થઈ ગયો.
બીજો પણ.
તો આ છે આખો આ સેટ છે. તો ચાલો એમાં બતાવું કે સેટમાં શું શું આવે છે. તો જો આમાં એક આ મોજા આવે હાથના, પછી આ આપણે ખાવાનું ખવડાવીએ ત્યારે ગળામાં બાંધે ને એ, પછી એક ટોપી, પછી આ એક આ અડધું આવે એ પહેરાવાનું અંદર, ને આ એક આખું બાબા સૂટ.
બાબા સૂટ.
હા, ના એના પગના મોજા આમાં આવી જાય, એટલે હાથના પગના મોજાની જરૂર પડે નહીં, આમાં આવી જાય. આવું આખું સેટ આવે જો ન્યૂ બોર્ન બેબીનું.
પપ્પા, આમાં મૂક દે.
હા, એમાં તો જો અમે છે ને કપડાં પણ બધી કલરિંગ જ લીધેલા છે, એટલે અમને જે આવે એ, એટલે છે ને તે જો આમાં કપડાં બીજા બતાવું તમને. આ પણ કપડાં જો, પછી આમાંય કપડાં જો, આ બધા કપડાં છે ને બધી કલરમાં લાગુ પડે, છોકરી છોકરા બેમાં, એટલે અમે એ પ્રમાણે જ કપડાં લીધેલા છે, જે આવે એ. તો આપણે હવે સુટકેસ પેક થઈ ગઈ છે, તો હલો હવે આને પેક કરી દઈએ બેલ્ટને મારીને.
પપ્પા, આપી મૂક.
એ મુકાય નહીં. ચાલો આપણી સુટકેસ રેડી.
રેડી.
તો ક્યારે એની મમ્મી ખુશખબરી આપે ત્યારે રેડી થઈ ગઈ છે સુટકેસ. તો આપણે ફટાફટ લઈને ભાગવાની છે સુટકેસ, મમ્મીને ને સુટકેસને લઈને ભાગવાની ડાયરેક્ટ. ચાલો આપણી સુટકેસ રેડી. તૈયાર બીજું લાખી. હવે આ હેવી થઈ ગઈ છે સુટકેસ.
હા.
હવે આ બીજા બધા કપડાં છે ને, અને આ કપડાં છે ને અમે અહીંયા ઘરે રાખી લીધા, કેમ કે બીજા ઓલરેડી છે, તો પછી અમે કેમ આને લઈ જવા નથી. તો આને છે ને હવે ઘેરે આવ્યો ને ત્યારે બેબીને પહેરાવા થાય. તો જો આ બધા છે ને કલરિંગ છે ને, આ બધા કપડાં હવે મૂકી દઈએ અહીંયા, એ બધા હવે ઘરે કામ લાગશે. આ બધા કપડાં, પછી આ કપડાં પણ જો બધા કલરિંગ, બધા બેબીને, બેબી ગર્લને, બેબી બોયને બધાને કામ લાગે.
પપ્પા, પપ્પા.